બીજું, જૂન મહિનાની અંદર સમગ્ર ગુજરાતમાં વાવણી થઈ જાય. એકલ દોકલ વિસ્તાર વાત કરીએ તો દસથી પંદર ટકા કે વધુમાં વીસ ટકા વિસ્તાર એવો બાકી રહી શકે કે જેને વાવણી જૂન મહિનામાં નહીં થાય. બાકીના તમામ વિસ્તારોને જૂન મહિનામાં વાવણી થઈ જશે. જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel village beauty with agriculture માં અને હું છું bharat Ahir. એક દોઢ મહિના જેવો સમય કદાચ થવા આવ્યો છે કે જે આપણે યુટ્યુબની અંદર સંપૂર્ણપણે એક્ટિવ નથી રહ્યા. નાના એવા મેસેજ અને લાઈવ કરી અને તમારા સુધીની માહિતી પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે. આપ સૌ જાણો છો, લગ્નગાળાની સિઝન હતી જેમાં લગ્નની અંદર હું વ્યસ્ત હતો, એની તૈયારીઓમાં વ્યસ્ત હતો. ત્યાર પછી એક બે બનાવો પણ એવા બન્યા જેમાં ખાસ કરીને આ ટાઈમ આપી શકાયો નથી અને આ બધાની અંદરથી નીકળી અને ત્યાર પછી જ્યારે હું ફ્રી થયો ત્યારે થોડા દિવસથી તબિયત સારી હતી નહીં, જેના કારણે હું તમારી સામે આવી શક્યો નથી. આપ સૌ એ બધું જાણો છો. હવે એવો પ્રયાસ કરવાનો છે કે જે કંઈ માહિતી અત્યાર સુધી બાકી રહી ગઈ હોય અને જે કંઈ આપના પ્રશ્ન મૂંઝવતા હોય તમામ પ્રશ્નોને જેટલું બને એટલું સમાધાન સરળતાથી અને ઝડપથી થઈ જાય એના માટેનો આપણે પ્રયાસ કરશું. તમારા કોઈ પણ જાતના પ્રશ્નો હોય તો કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરી શકો છો અથવા તો આપણા નંબર આપેલા છે તે મોબાઈલ નંબર ઉપર મેસેજ કે ફોન કરી શકો છો. હવેથી હું મોબાઈલ ફોન કોલ્સ એટેન્ડ કરવાનું ચાલુ કરવાનો છું, એટલે તમારો ફોન આવશે તો એ ફોનનો જવાબ પણ હવેથી આપી દઈશ. એટલે જે કોઈ ફોન અત્યાર સુધીમાં નથી રિસીવ કરી શક્યા અથવા તો જેમના મેસેજોના જવાબ નથી આપી શક્યો એમના માટે હું માફી માગું છું. આગળ આપણે કાર્યક્રમ ચાલુ રાખવાના છીએ અને ફરીથી એક્ટિવ રીતે આપણે યુટ્યુબની અંદર તમામ જાતની માહિતી બે હજાર પચીસના ચોમાસા વિશે આપવાના છીએ, સાથે પાક પેદાશ વિશે આયોજનો પણ આપવાના છીએ. તો વાત કરવાની છે ઉનાળુ પાકના આયોજન વિશે. તો ખેડૂતોને એ જ પ્રશ્ન મૂંઝવતો હોય છે કે ઉનાળુ પાકની અંદર વાવેતર ક્યારે કરવું. વાવેતરના સમય વિશે તો આવતીકાલે હું વિડીયો આપવાનો છું કે કયા કયા દિવસોએ વાવેતર કરવાથી સારું પરિણામ મળી શકે છે. જેમ મેં જીરુના પાક વિશે પણ એ બાબતના આયોજન આપ્યા હતા અને ઘણા બધા ખેડૂતોના સારા એવા રિવ્યૂ આવ્યા હતા. એનું કારણ એ છે કે હમણાં જ્યારે મારે આજે વાત થઈ એમ રાપરમાં જે જીરુના વાવેતર લેટ કરેલા છે, મોડા વાવેતર છે, જીરુની પરિસ્થિતિ સારી છે, સારી સ્થિતિમાં જીરું દેખાઈ રહ્યા છે, પણ એક વસ્તુની તકલીફ એ રહી છે કે એમને હજી પણ પંદર દિવસની સારામાં સારું હવામાન જોઈએ છે, એટલે કે ઠંડીના હવામાનની આશા રાખી બેઠા છે. જો આ ઠંડીનું હવામાન જળવાઈ રહે તો સારા ઉતારા મળવાના પૂરા ચાન્સ છે, પણ આ હવામાનની અંદર કંઈ ફેરફાર થાય તો એમને તકલીફ થઈ શકે છે. તો એમના માટે એક સારા સમાચાર એ છે કે હાલ પૂરતી કોઈ પણ શક્યતા એવી દેખાઈ રહી નથી. આ છેલ્લા બે ત્રણ દિવસથી વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, પણ જેના કારણે હવામાનથી જીરુના પાકને નુકસાન થાય એવી હાલ કોઈ શક્યતા છે નહીં. તો એમના માટે ખાસ ચિંતા કરવાની જરૂર નથી. પણ આપણે પહેલેથી જ ચેતવ્યા છે. પાછળ જે ઝાકળનું હવામાન બને છે અને માવઠાની શક્યતાઓ રહેલી હોય છે, જેના કારણે મેં વાવેતર આગોતરું કરવાનું કહ્યું હતું. એવી જ રીતે ફરીથી ઉનાળુ પાકની અંદર પણ હું વાવેતર આગોતરું કરવાનું કહી રહ્યો છું, જેનું કારણ એ છે કે મે મહિનાના અંત સુધી જવાય નહીં આપણો પાક, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. મે મહિનાના પાછળના પંદર દિવસમાં તો ના જ જવો જોઈએ પાક, એનાથી પહેલાં પાક આપણો આવી જાય હાથમાં એવી ગણતરી રાખી અને કામ કરવાનું, કારણ કે મે મહિનો છે એ સંપૂર્ણપણે શાંત નથી હોતો, કાયમ નથી હોતો. ને આ વર્ષે પણ આપણને એવા અંદાજ દેખાઈ રહ્યો છે કે મે મહિનાના અંતમાં એક પ્રી મોન્સૂન એક્ટિવિટી, માવઠું કે વાવાઝોડું, આ ત્રણમાંથી કોઈ પણ વસ્તુ એક અસરકારક થઈ શકે છે અને જેના કારણે મે મહિનાના અંતમાં એક વરસાદી માહોલ જોવા મળી શકે છે. જેના વિસ્તાર વિશેની વાત કરી દઉં તો એ વિસ્તાર પણ ખાસ સૌરાષ્ટ્રનો વિસ્તાર રહેલો છે. સમગ્ર સૌરાષ્ટ્રમાં આ બાબતે શક્યતા રહેલી છે. મે મહિનાના અંતમાં દક્ષિણ ગુજરાત, પશ્ચિમ ગુજરાત, પશ્ચિમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ સૌરાષ્ટ્ર ખાસ આ વિસ્તાર જે છે એ વિસ્તારો ખાસ આ બાબતે ધ્યાન રાખવાનું છે. અને વાવેતર જેમ બને તેમ ઉનાળુ વાવેતર, પાણીની જે સગવડ છે એમણે ઉનાળુ વાવેતર કરવું હોય તો વહેલી તકે કરી દઉં અને વહેલો પાક તમારા હાથમાં આવી જાય તો ફરીથી ચોમાસાના પાકના આયોજન થઈ શકે. સાથે સાથે બીજી વાત કરી દઉં, આગળ આપણે કાર્યક્રમમાં એ તમામ વાતો રજૂ કરવાના છીએ અને બની શકે તો આપણે એવો પ્રયાસ કરશું કે દરરોજ વિડીયો એક આપી દઈએ, જેથી કરીને અત્યાર સુધીના જે કંઈ પેન્ડિંગ પડ્યા છે ટોપિક એ બધા પૂરા થઈ જાય અને આપના પ્રશ્નો છે એને પણ ઝડપથી જેમ બને તેમ જવાબ આપી શકાય. તો આ હતી ઉનાળુ વાવેતર અને વાવણીનો વરસાદ, જેમાં એવું પણ છે કે પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ થાય અને જો આગોતરું કોઈ વાવેતર કરવા માંગતા હોય તો થઈ શકે છે, પણ ચોમાસું વાવેતર પણ આગોતરું એટલું બધું કરવાનું જરૂર નથી. જેમ તમે જોયું કે બે હજાર ચોવીસના વર્ષમાં પાછળ પાથરા પલળવાની જે સમસ્યા થઈ એ ફરીથી આવતા વર્ષે પણ થઈ શકે છે. એટલે બે હજાર પચીસના વર્ષમાં પણ ચોમાસામાં પાછળથી સારા વરસાદ ઘણા બધા વિસ્તારોમાં જોવા મળશે. એની વિસ્તૃત વાત બીજા વિડીયોમાં કરશું. પણ બીજી એક વાત અહીં કહી દઉં, વાવણીના વરસાદ વિશેની આપણે જે આજે કરવાના હતા એ પ્રી મોન્સૂન એક્ટિવિટી મે મહિનાના અંતમાં થવાની છે, જેમાં ખાસ કરીને પચીસ તારીખ આસપાસનો વિસ્તાર સમય છે એ સમયમાં ખાસ ધ્યાન રાખવાનું છે. વીસ તારીખ પછીનો સમય તો ખાસ ધ્યાન જ રાખવાનું છે, દસ દિવસ. આમ તો મેં પાછળનો અડધો મહિનો કહી દીધો કે પંદર તારીખ પછી તમારો પાક ખેતરમાં હોવો ના જોઈએ, એની ખાસ તકેદારી રાખવી. અને બીજું, જૂન મહિનાની અંદર સમગ્ર ગુજરાતમાં વાવણી થઈ જાય. એકલ દોકલ વિસ્તાર વાત કરીએ તો દસથી પંદર ટકા કે વધુમાં વીસ ટકા વિસ્તાર એવો બાકી રહી શકે કે જેને વાવણી જૂન મહિનામાં નહીં થાય. બાકીના તમામ વિસ્તારોને જૂન મહિનામાં વાવણી થઈ જશે એવડો આપણો અંદાજ છે. જૂન મહિનાની તારીખો જે કાર્યક્રમ છે આગળના વિડીયોમાં તમારા સુધી પહોંચાડશું. આજે બસ આટલું જ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.